મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાત યુનિવર્સિટીમાં તોડફોડની ઘટના બની છે. પૂર્વ હંગામી કર્મચારી દ્વારા તોડફોડ કરવામાં આવી હોવાની વિગતો છે. અધ્યાપકની કાર અને ઓફિસમાં તોડફોડ કરવામાં આવી. 2 વર્ષ પહેલા હંગામી કર્મચારીને કાઢી મૂકવામાં આવ્યો હતો. મહિલાની ફરિયાદ બાદ તેને કાઢી મૂકવામાં આવ્યો હતો. જૂની અદાવત રાખીને તોડફોડ કર્યાની માહિતી સામે આવી છે. ગુજરાત યુનિવર્સિટીમાં તોડફોડની ઘટના સામે આવી છે. પૂર્વ હંગામી કર્મચારી દ્વારા તોડફોડ કરવામાં આવી હોવાની વિગતો છે. અધ્યાપકની કાર અને ઓફિસની અંદર તોડફોડ કરવામાં આવી હતી. 2 વર્ષ પહેલા હંગામી કર્મચારીને કાઢી મૂકવામાં આવ્યો હતો. કદાચ જેની અદાવત રાખીને તોડફોડ મચાવવામાં આવી હોય તે પ્રકારની વિગતો છે. સંવાદદાતા આશુતોષ મારી સાથે સીધા અહીંયા જોડાયા છે. વધુ માહિતી તેમની પાસેથી મેળવીશું. આશુતોષ, જે પ્રકારે આ તોડફોડ કરવામાં આવી છે, અન્ય કર્મચારીઓની ગાડીઓમાં, ઓફિસોની અંદર તોડફોડ કરવામાં આવી છે અને જેણે આ તોડફોડ કરી છે તે હંગામી કર્મચારી હોવાની માહિતી સામે આવી રહી છે. વધુ અપડેટ શું?
જી હેતવી, વાત કરવામાં આવે તો ગુજરાત યુનિવર્સિટીના બોટની ડિપાર્ટમેન્ટમાં તોડફોડ કરવામાં આવી છે. ગુજરાત યુનિવર્સિટીમાં 2 વર્ષ પહેલાં એક હંગામી કર્મચારી હતો, નામ છે તેનું તેજસ પટેલ, જેણે 1 કલાક પહેલાં આવીને સમગ્ર જે છે તે યુનિવર્સિટીનું બોટની ડિપાર્ટમેન્ટ જે છે તે માથે લીધું હતું અને દંડાથી તેણે તોડફોડ સીધી શરૂ કરી હતી. અને અધ્યાપકની કારના દ્રશ્યો પણ આપણે જોઈ શકો છો કે અધ્યાપકની કાર જે છે તે જ્યાં પાર્ક હતી તેમાં પણ તેણે તોડફોડ કરી છે. જોઈ શકાય છે કે સમગ્ર જે એમની કાર છે તેમાં કાચ ફોડી નાખવામાં આવ્યા છે અને નુકસાન જે છે તે પહોંચાડવામાં આવ્યું છે. અહીંયાથી જ વાત ન અટકતા તે સીધો જ બોટની ડિપાર્ટમેન્ટની અંદર ગયો હતો, ત્યાં પણ તેણે સીધી તોડફોડ જે છે તે શરૂ કરી હતી. ભરત મૈત્રી અને નૈનેશ મોદી જે અધ્યાપક છે તેમની ચેમ્બરમાં પણ જે છે તોડફોડ કરવામાં આવી છે. લેબોરેટરીની અંદર પણ જે છે તે તોડફોડ કરવામાં આવી છે. ખાસ કરીને 2 વર્ષ પહેલાં આ જે અધ્યાપક છે તેને બરતરફ કરવામાં આવ્યો હતો. ક્યાંક ને ક્યાંક મહિલાની એક ફરિયાદ હતી અને તેના જ કારણે આને યુનિવર્સિટીએ બરતરફ કર્યો હતો અને ત્યારબાદ તેને અહીંયાથી જે છે તે કાઢી મૂકતા ક્યાંક ને ક્યાંક જૂની અદાવત રાખીને તેણે અહીંયા તોડફોડ જે છે કરી છે. શું કહેશો, કેટલી શરમનાક ઘટના યુનિવર્સિટીમાં છે?
ગુજરાત યુનિવર્સિટી માટે કલંકિત ઘટના છે. આ વિદ્યાર્થીઓને સુરક્ષાનો સવાલ છે, કર્મચારીઓનો સુરક્ષાનો સવાલ છે, અધ્યાપકોની સુરક્ષાનો સવાલ છે, અધિકારીઓની સુરક્ષાનો સવાલ છે. મસ્ત મોટી કંપનીઓને કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. ત્રણ ત્રણ કંપનીને, સિક્યુરિટી એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. એ તાત્કાલિક ધોરણે ત્રણેય કોન્ટ્રાક્ટ રદ થવા જોઈએ અને સરકારી કંપની જીઆઈએસએફની સિક્યુરિટીને આ કોન્ટ્રાક્ટ ફળવાય અને સરકારી યુનિવર્સિટીમાં સરકારી એજન્સી આવશે તો વિદ્યાર્થીઓની સુરક્ષા સચવાશે, અધ્યાપકોની સુરક્ષા સચવાશે અને અધિકારીઓની સુરક્ષા સચવાશે. આ તાત્કાલિક જે મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપે છે એ તમામના કેન્સલ થવા જોઈએ.
તો તાત્કાલિક કોન્ટ્રાક્ટ જે છે તે કેન્સલ થવા જોઈએ. અંદરના દ્રશ્યો પણ આપને બતાવશું. પાર્થિવભાઈ, કેટલી મોટી શરમનાક ઘટના કહી શકાય અને જે રીતના એક પૂર્વ કર્મચારી યુનિવર્સિટીમાં આવીને આ પ્રકારથી દહેશત ફેલાવવાનો પ્રયાસ કરે?
ગુજરાત યુનિવર્સિટીમાં જે પ્રકારે એક હંગામી કર્મચારી દ્વારા જે પ્રકારની તોડફોડ થઈ, આપના કેમેરાના આંખોના માધ્યમથી તમે જોઈ કે કઈ ગંભીર પ્રમાણે એ લોકોએ તોડફોડ કરી છે. અધ્યાપકોની ચેમ્બરોમાં તોડફોડ કરી છે, વિઝિટર રૂમમાં તોડફોડ કરી છે. સિક્યોરિટીના કરોડો રૂપિયાના આંધણ થાય, ખર્ચા કરવામાં આવે. આ જુઓ વિઝિટર રૂમની હાલત, આ શું પ્રકારે એનો દરવાજો તોડી નાખ્યો છે. આગળ જશો તો તમે જોશો કે જે પ્રકારે પ્રોફેસર્સ છે, ગુજરાત યુનિવર્સિટીના પ્રોફેસર્સની ચેમ્બર છે, એ ચેમ્બરોમાં તોડફોડ થાય, એ ચેમ્બરોમાં ખરાબ રીતે તોડફોડ થાય, એમના કોમ્પ્યુટર તોડી નાખવામાં આવે. તમે જોશો કે જે પ્રકારે આ રૂમમાં જો ટેબલ ઊંધું પડી ગયું છે, એટલે સ્પષ્ટપણે એવું લાગે. આગળ તમે આવશો તો ક્યાંક કુંડા તૂટેલા જોવા મળશે. તમે જોશો કે આ જુઓ તમે કયા હાલત કરી છે, આમાં એનું પ્રિન્ટરની શું હાલત છે, આ રૂમની હાલત જુઓ. ત્યારે સ્પષ્ટ એવું લાગે કે જ્યારે યુનિવર્સિટીમાં અધ્યાપક સેફ ના હોય, યુનિવર્સિટીમાં તો વિદ્યાર્થી ક્યાંથી સેફ રહેવાનો? એટલે સુરક્ષા ઉપર બહુ મોટો સવાલ છે આજે. અને ન્યૂઝ કેપિટલના માધ્યમથી અમે કહીશું કે તાત્કાલિક આવી સિક્યોરિટી એજન્સી જો સિક્યોરિટી પ્રોવાઈડ જ ના કરી શકતી હોય, સુરક્ષા પ્રોવાઈડ ના કરી શકતી હોય, તો એવા સિક્યોરિટી એજન્સીનું કામ શું છે? એટલે સ્પષ્ટપણે સિક્યોરિટી એજન્સીને દૂર કરવી જોઈએ.
તો સિક્યુરિટી એજન્સીને દૂર કરવી છે. જોઈ શકાય છે કે આ પ્રોફેસર નૈનેશ મોદીની ચેમ્બર છે અને તેનો કાચ જે છે તે તોડી નાખવામાં આવ્યો છે. સાથે સાથે જે તેમનું પ્રિન્ટર હતું તે પણ તોડી નાખવામાં આવ્યું છે. એમનું જે ચેર હતી, ટેબલ હતું તે પણ સમગ્ર જે છે તે અહીંયાથી તોડી નાખવામાં આવ્યું છે. અને હાલ દહેશત ફેલાવવાનો પ્રયાસ જે છે તે ગુજરાત યુનિવર્સિટીમાં પૂર્વ કર્મચારી દ્વારા કરવામાં આવ્યો હતો. ખાસ કરીને 2 વર્ષ બાદ આ કર્મચારીને એવું તો શું થયું કે તેણે આજે ગુજરાત યુનિવર્સિટીમાં આવીને તેણે આ પ્રકારની તોડફોડ કરી છે? પરંતુ સિક્યુરિટી સામે પણ સૌથી મોટો સવાલ છે, કારણ કે હજુ હાલમાં જ ગુજરાત યુનિવર્સિટીની સિક્યુરિટી જે છે તે ચેન્જ થઈ છે અને ચેન્જ થતાં જ જે છે તે ક્યાંક ને ક્યાંક સુરક્ષાનો સૌથી મોટો સવાલ અહીંયા થયો છે, કારણ કે અધ્યાપકો એક નહીં પરંતુ બે બે અધ્યાપકોની ચેમ્બર જે છે તે તોડી નાખવામાં આવી છે. સાથે સાથે જે લેબ હતી તે પણ તોડાઈ છે અને જે વિઝિટર રૂમ છે તેના પણ કાચ તોડી નાખવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક સુરક્ષા સામે સૌથી મોટા સવાલ જે છે તે ઉપસ્થિત થયા છે. નૈનેશ મોદીની ચેમ્બર બાદ હવે આપે જે ભરત મૈત્રીય છે તેમની પણ ચેમ્બર બતાવશું કે ત્યાં પણ કયા પ્રકારની તોડફોડ જે છે તે કરવામાં આવી છે, કારણ કે આ પ્રકારથી અધ્યાપકોની ચેમ્બરમાં તોડફોડ કરવી એ કદાચ યુનિવર્સિટીની પ્રથમ ઘટના છે. ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ આંદોલન કરતા હોય છે ત્યારે ફક્ત હોબાળો મચાવીને જતા રહેતા હોય છે, પરંતુ આ પ્રકારથી દહેશત જે છે તે એક પૂર્વ કર્મચારી દ્વારા કરવામાં આવી છે. શિક્ષણના ધામમાં આ પ્રકારથી દહેશત જે છે ન ચલાવી શકાય. જોઈ શકાય છે કે અહીંયા પણ જે છે તે જેમના જે શિલ્ડ આવ્યા હતા તે પણ અહીંયા તોડવાનો પ્રયાસ કર્યો છે. રફે દફે કરવાનો જે છે પ્રયાસ કરવામાં આવ્યો છે. ભગવાનની મૂર્તિ જે હતી તે પણ ક્યાંક ને ક્યાંક જે
બિલકુલ આશુતોષ, આભાર વિગતો બદલ.